6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ, ચોકલેટની લાલચે નરાધમનું દુષ્કૃત્ય. નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. surat હવે crime સિટી બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ હત્યાના બનાવો તો બીજી તરફ દુષ્કર્મના બનાવો વધતા જાય છે. શહેરમાં માત્ર 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી. પાડોશમાં રહેતા એક નરાધમે ચોકલેટ આપવાની લાલચે બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. બાદમાં આ આરોપી Bihar ફરાર થઈ જાય છે. પોલીસે સઘન તપાસ હાથ ધરીને બિહારના પટનાથી આ શખ્સને દબોચી પાડ્યો. લોકોમાં કાયદાનો ડર બેસે તે માટે પોલીસે જાહેરમાં આરોપીનો સરઘસ કાઢ્યો. જોઈએ સમગ્ર રિપોર્ટ. સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યાની ઘટના પ્રકાશમાં આવી છે. મૂળ બિહારના મજૂર પરિવારની બાળકીને પડોશમાં રહેતો જયમંગલ નામનો શખ્સ ચોકલેટની લાલચ આપી પોતાના ઘરે લઈ ગયો હતો, જ્યાં તેણે માસૂમ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. જ્યારે બાળકી ચીસો પાડવા લાગી ત્યારે તેણે બાળકીના મોઢામાં કપડું ભરી દીધું. આ પછી તેણે બાળકીને છરી બતાવી મારી નાખવાની ધમકી આપી. આરોપીએ બાળકીને ધમકી આપતા કહ્યું કે જો તે આ બાબતની જાણ કોઈને કરી તો તને મારી નાખીશ. ઘટના બાદ પોતાને બચાવવા માટે આરોપી જયમંગલ Bihar ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે પીડિત બાળકીએ તેની સાથે બનેલી ઘટનાની જાણ પોતાના કાકાને કરી, જે ઘટના બાદ પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસે કેસમાં સતર્કતા દાખવીને આરોપી જયમંગલને બિહારથી ઝડપી પાડ્યો. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ પંચનામું કર્યું હતું.
ગત તારીખ 27/5/2025ના રોજ અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, જેની નોંધ લઈ ઇચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2), 87, 64(2)(i), 65(2) તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act 2012ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે કે જે ભટલાઈ ગામમાં આવેલું છે ત્યાં રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે બદકામ કરેલ હતો. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઇચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ Bihar જઈ આરોપીને ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ છે.
6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનારો આરોપી જયમંગલ ઉર્ફે બાબા પાસવાન પરિણીત છે અને તેની પત્ની સહિત પરિવાર Bihar માં રહે છે. આરોપી સુરતના હજીરા વિસ્તારમાં એક કંપનીમાં નોકરી કરતો હતો. ઘટનાના 2 દિવસ પહેલા જ તે Bihar થી surat પરત ફર્યો હતો. ઇચ્છાપોર પોલીસે આરોપીનું સરઘસ કાઢ્યું હતું. તસવીરોમાં તમે જોઈ શકો છો કે આરોપી હાથ જોડીને માફી માંગતો જોવા મળે છે. ધરપકડ બાદ પોલીસ તેને ફરીથી તે જગ્યા પર લઈ ગઈ જ્યાં તેણે બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ.